આપણે વાત કરીશું દેશી ગાય સહાય યોજના, જેમાં નવી જાહેરાત અને મહત્વપૂર્ણ અપડેટ, જેમાં કેવી રીતે ફોર્મ ભરવું, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, કેવી રીતે સહાય મેળવવી, તેની સંપૂર્ણ માહિતી તમને આ એક જ વિડીયોમાં આપવામાં આવશે. દેશી ગાય સહાય યોજનાનો મુખ્ય હેતુ જોઈએ તો પર્યાવરણ સાનુકૂળ ખેતીને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના દ્વારા ખેડૂતોને દેશી ગાયના સાણ મૂત્ર વડે પ્રાકૃતિક ખેતી કરી શકશે અને જમીનને ફળદ્રુપતા વધશે. આધુનિક ખેતી અને પરંપરાગત પદ્ધતિઓના સંયોજનથી આ યોજના ખેડૂતોનું આર્થિક સશક્તિકરણ કરવાનું લક્ષ્ય રાખે છે. દેશી ગાય સહાય યોજનાની પાત્રતા અને શરતો જોઈએ તો દેશી ગાય સહાય યોજનામાં લાભ મેળવવા માટે ખેડૂતો પાસે ચોક્કસ માપદંડો હોવા જરૂરી છે. 1 એકર જમીનમાં પ્રાકૃતિક ખેતી કરતા કે કરવા માંગતા ખેડૂતોને આ યોજનાનો લાભ મળશે. આઈડેન્ટિફિકેશન ટેગવાળી દેશી ગાય ધરાવતો ખેડૂત જ આ યોજના માટે લાયક ગણાશે. વિશેષ પ્રાથમિકતા સ્ટાર ટ્રેનર્સ પાસેથી અથવા માસ્ટર ટ્રેનર પાસેથી પ્રાકૃતિક કૃષિની તાલીમ લીધેલ ખેડૂતોને આપવામાં આવશે. દેશી ગાય સહાય યોજના હેઠળ નમૂના નંબર 8 અ મુજબ ફક્ત એક જ લાભાર્થી પ્રતિ ખાતા સહાય મેળવવા પાત્ર છે. આ યોજનામાં દેશી ગાય સિવાય અન્ય કોઈપણ જાતની ગાયને લાભ મળશે નહીં. દેશી ગાય સહાય યોજનામાં અરજી પ્રક્રિયા અને જરૂરી દસ્તાવેજો જોઈએ તો દેશી ગાય સહાય યોજના માટે ઓનલાઈન અરજી કરવાની પ્રક્રિયા આઈ ખેડૂત પોર્ટલ પર ઉપલબ્ધ છે. અરજી રાખવાની રહેશે. ત્યારબાદ લાભાર્થી ખેડૂતને આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરીને સાધનિક કાગળો ગ્રામસેવક, બીટીએમ, એટીએમ અથવા પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા પાસે રજૂ કરવા પડશે. જેમાં જરૂરી દસ્તાવેજો વિશે જાણીએ મિત્રો, તો સૌપ્રથમ જોઈએ તો 8 અની નકલ, ત્યારબાદ સંયુક્ત ખાતેદાર હોય તો સંમતિપત્રક, બેંક પાસબુકની નકલ અથવા રદ કરેલ ચેક, આધાર કાર્ડ, પ્રાકૃતિક કૃષિની તાલીમનું પ્રમાણપત્ર અને દેશી ગાયનું આઈડેન્ટિફિકેશનનું ટેગ. જે મિત્રો તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો આટલા ડોક્યુમેન્ટ જે સ્ક્રીન પર દેખાય છે તે તમારે રજૂ કરવાના રહેશે. ત્યારબાદ દેશી ગાય સહાય યોજના ચકાસણી અને મંજૂરી પ્રક્રિયા જોઈએ તો દેશી ગાય સહાય યોજનાની અરજીની ચકાસણી બીટીએમ અથવા એટીએમ દ્વારા સાધનિક કાગળો ચકાસીને ઓનલાઈન અપડેટ કરવામાં આવે છે અને જિલ્લા કક્ષાએ પ્રોજેક્ટ ડાયરેક્ટરને રજૂ કરવામાં આવે છે. છ માસિક ફિલ્ડ વેરિફિકેશન ગ્રામ સેવક, બીટીએમ, બાગાયત અધિકારી અથવા ફાર્મર ફ્રેન્ડ પૈકી કોઈપણ ત્રણ દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ મંજૂરી મળ્યા પછી ખેડૂતને દેશી ગાયને આઈડેન્ટિફિકેશન ટેગ લગાવવાની ફરજિયાત છે. જો ટેગ લગાવેલ ન હોય તો 7 દિવસમાં ટેગ લગાવવાનો રહેશે. ટેગ લાભાર્થીએ ફોટો સાથે ગાયની હયાતીનું પ્રમાણપત્ર રજૂ કરવા પછી લાભાર્થીના એકાઉન્ટમાં આરટીજીએસ અથવા તો ડીબીટીથી 6 માસિક રૂપિયા 5,400 ચૂકવવામાં આવશે. દેશી ગાય સહાય યોજનામાં વધારાનો લાભ અને જીવામૃત કીટ. તો દેશી ગાય સહાય યોજના હેઠળ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને જીવામૃત, બીજામૃત, નિમાસ્ત્ર, દસપર્ણી દવા વગેરે બનાવવા માટેની કીટ ખરીદી માટે રૂપિયા 1350ની મહત્તમ મર્યાદામાં સહાય પણ આપવામાં આવે છે. ત્યારબાદ National Mission on Natural Farming હેઠળ પીએનએફ દ્વારા રૂપિયા 1248 સબસિડી જીવામૃત કીટની સાથે પણ આપવામાં આવે છે. આ વધારાનો લાભ ખેડૂતોને સ્વનિર્ભર બનાવવામાં મદદરૂપ કરે છે અને બાહ્ય રાસાયણિક ખાતરો પરની નિર્ભરતા ઘટાડે છે. પ્રાકૃતિક ખેતી થકી ખેતી ખર્ચમાં ઘટાડો અને જમીનની પ્રતમાં સુધારો થાય, ફળદ્રુપતા વધે અને પર્યાવરણ તથા માનવીય સ્વાસ્થ્યનું રક્ષણ થાય છે. દેશી ગાય સહાય યોજનામાં અન્ય રાજ્યોમાં સમાન યોજનાઓ જેવી કે દેશી ગાય સહાય યોજનાની જેમ અન્ય રાજ્યોમાં પણ સમાન પ્રકારની યોજનાઓ ચાલુ છે, જેમાં મહારાષ્ટ્ર સરકારે દેશી ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપીને રજિસ્ટર્ડ ગૌશાળાઓમાં દર દિવસે રૂપિયા 50 સબસિડીની જાહેરાત કરી છે. આ યોજનાથી મહારાષ્ટ્રને વાર્ષિક રૂપિયા 230 કરોડનો ખર્ચ થશે. ઉત્તર પ્રદેશ સરકાર પણ મુખ્યમંત્રી સહભાગિતા યોજના શરૂ કરવાની તૈયારીમાં છે, જેમાં 1થી 4 ગાય રાખી શકાય છે, જેમાં મનરેગા થકી ગૌશાળા બાંધકામ અને બાયોગેસ યુનિટ સ્થાપવાનો સમાવેશ છે. ઉત્તર પ્રદેશમાં કુલ 1.90 કરોડ પશુધન છે અને લાઈવસ્ટોક ભારતના જીડીપીમાં 4.11% યોગદાન આપે છે. દેશી ગાય સહાય યોજનાની ચેતવણી અને સાવચેતી જોઈએ તો દેશી ગાય અને યોજનાઓને લઈને ખોટી અફવાઓ અને સોશિયલ મીડિયા પર ફેલાતી ભ્રામક માહિતીથી સાવચેત રહેવાની જરૂર છે. આ યોજનાનો લાભ માત્ર અધિકૃત આઈ ખેડૂત પોર્ટલ પરથી જ મેળવી શકાય છે અને કોઈપણ ફી ભરવાની જરૂર નથી. ખોટી વેબસાઇટ અને અધિકૃત એજન્ટો પાસેથી સાવચેત રહો, કારણ કે તેઓ ઠગાઈ કરી શકે છે. દેશી ગાય સહાય યોજનાની સાચી માહિતી માત્ર સરકારી વેબસાઇટ અથવા તાલુકા કૃષિ અધિકારી પાસેથી જ મેળવો. કોઈપણ પ્રકારની ફી ભરવાની જરૂર નથી અને ઓનલાઈન અરજી સંપૂર્ણપણે મફત છે. દેશી ગાય સહાય યોજનાના લાભ અને અપેક્ષિત પરિણામો જોઈએ તો દેશી ગાય સહાય યોજનાથી ગ્રામીણ અર્થતંત્રને મજબૂતી મેળવવાની અપેક્ષા છે. પ્રાકૃતિક ખેતી દ્વારા જમીનની ગુણવત્તા સુધરશે, રાસાયણિક ખાતરોનો ઉપયોગ ઘટશે અને આરોગ્યપ્રદ ખોરાકની ઉત્પાદન વધશે. દેશી ગાયનું સંરક્ષણ થશે અને પંચગવ્ય, જીવામૃત જેવા ઓર્ગેનિક પ્રોડક્ટનું ઉત્પાદન થશે. આત્મનિર્ભર ભારતની દિશામાં આ યોજના મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે અને ખેડૂતોની આવક દ્વિગુણ કરવાના સરકારના લક્ષ્યમાં યોગદાન આપશે. પર્યાવરણ સાનુકૂળ ખેતી અને ટકાઉ વિકાસના લક્ષ્યોને સિદ્ધ કરવા આ યોજના મદદગાર થશે. જેમાં મિત્રો, અમુક લોકોને પ્રશ્ન હોય છે કે દેશી ગાય સહાય યોજના શું છે? તો આ યોજના પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને દેશી ગાય રાખવા માટે દર મહિને રૂપિયા 900 એટલે કે વાર્ષિક 10,800 સહાય આપે છે. યોજનાનો લાભ કોણ લઈ શકશે? તો 1 એકર જમીનમાં પ્રાકૃતિક ખેતી કરતા અને આઈડેન્ટિફિકેશન ટેગવાળી દેશી ગાય ધરાવતા ખેડૂત આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ કયા દસ્તાવેજો જરૂરી છે? તો 8 અ, બેંક પાસબુક, આધાર કાર્ડ, પ્રાકૃતિક કૃષિ તાલીમ પ્રમાણપત્ર અને દેશી ગાયનું આઈડેન્ટિફિકેશન ટેગ. કેટલી વખત લાભ મળે છે? તો આ યોજનામાં એક જ વખત લાભ મળે છે અને છમાસિક રૂપિયા 5,400 એકાઉન્ટમાં જમા થાય છે. શું કોઈ ફી ભરવાની છે? તો ના, આ યોજનામાં અરજી સંપૂર્ણપણે મફત હોય છે અને કોઈ પણ ફી ભરવાની જરૂર નથી.